પાદરા ચોકસી બજાર એસબીઆઈ શાખાના કર્મચારીની પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. બેંકમાં નરસિંહપુરા ગામના પેન્શનરના પંદર હજાર રૂપિયા પડી જવા પામ્યા હતા, જે સહી સલામત રીતે બેંકના અધિકારીઓને કર્મચારીઓને સુપ્રત કરવામાં આવ્યા છે. પાદરામાં એસબીઆઈ બેંકના કર્મચારીની ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણનો કિસ્સો સામે આવ્યો છે. પાદરાના ચોકસી બજારની સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા શાખામાં પાદરા તાલુકાના નરસિંહપુરા ગામના પેન્શનર જસુભાઈ પઢિયારે રૂપિયા ઓગણીસ હજાર ઉપાડ્યા હતા અને તેઓ કામ અર્થે ચાર હજાર ઉપલા ખિસ્સામાં મૂકીને બાકી પંદર હજાર મૂકવા જતાં બેંકમાં જ પડી જવા પામ્યા હતા. ત્યારબાદ પેન્શનર જસુભાઈ પઢિયાર ઘર જતા રહ્યા હતા. હવે પડી ગયેલ રૂપિયા પંદર હજાર બેંકના સ્ટાફના કર્મચારી લાલજીભાઈ રબારીને મળતા તેઓએ મળેલ રકમ બેંકના અધિકારીને જમા કરાવી હતી, પરંતુ મળેલા રૂપિયા અંગે બેંકમાં એ રકમ વેરફાઈ ન હતી, જેથી બેંકમાં લગાવેલ સીસીટીવી કેમેરામાં બે કલાક મહેનત કર્યા બાદ મળેલી રકમ અંગે ચોક્કસ વ્યક્તિની વિગત અને ભાળ મળી હતી, જેથી બેંકના અધિકારીઓએ સહી સલામત રીતે જ જે વ્યક્તિના પડી ગયેલા રૂપિયા પરત આપ્યા હતા. જો કે પેન્શનર જસુભાઈ પઢિયારે પડી ગયેલા રૂપિયા અંગે આશા પણ છોડી દીધી હતી, પરંતુ બેંક કર્મચારીની ઈમાનદારીના કારણે જસુભાઈને તેઓના પડી ગયેલા રૂપિયા પંદર હજાર પરત મળતા તેઓએ કર્મચારી લાલજીભાઈ રબારી અને બેંકનો આભાર માન્યો હતો. બીજી તરફ બેંક તરફ પાદરા ચોકસી બજાર એસબીઆઈ શાખાના કર્મચારી લાલજીભાઈ રબારીનો પેન્શનર જસુભાઈ રાઠવાએ આભાર માન્યો હતો. બેંકના અધિકારીઓએ પંદર હજારની રકમ પરત આપી હતી અને બેંકના અધિકારીઓએ પણ લાલજીભાઈ રબારીની પ્રામાણિકતાને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
હું પાદરા તાલુકાના નરસિંહપુરા ગામનો.
હા, બોલો, આગળ શું થયું હતું?
નરસિંહપુરા હું મજૂર ખાતે નરસિંહપુરાના ગામનો પેન્શન ખાતામાં દેજો એ બેંકમાંથી મેં ઓગણીસ હજાર ઉપાડ્યા હતા અને મેં ચાર હજાર મેં ખિસ્સા મૂક્યા અને બીજા નીચે મૂકી પડી ગયા, તો પછી આછા મેં છોડી દીધી હતી. અને આજે મને બેંકમાં સાહેબે ફોન કરીને મને બોલાવીને મારા પૈસા સુપ્રત કર્યા, એટલે બેંક ખાતાના સાહેબનો હું આભાર માનું છું.
કેટલા પડી ગયા હતા ને?
મારે પંદર હજાર પડી ગયા હતા, ચાર હજાર મેં ખિસ્સામાં મૂક્યા હતા, એટલે આજે મને મળી જશે પંદર. એમનો સાહેબનો હું આભાર માનું છું.